તમે જે સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ સ્વરાજ ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટરની એ ટુ ઝેડ માહિતી તમને વિડીયોની અંદર આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. આ વિડીયો તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરી અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. ટ્રેક્ટર છે સ્વરાજ, સ્વરાજ સાતસો પાંત્રીસ એફ ઈ, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. મોડલ છે બે હજાર અને બાવીસનું અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે. ટ્રેક્ટર આખું ઘર ઘરાવ જોવા મળશે, કોઈ વસ્તુનો ટ્રેક્ટરની અંદર ફોલ્ટ નથી. એન્જિન સો એ સો ટકા ગેર હાઇડ્રોલિક પણ complete, company colour, company fitting engine. Tractor ખોલેલું નથી, આખું પેટી પેક છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. એક વખત ઓનરનો કોન્ટેક કરી લેજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ હું બધી ડિટેલ આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ પહેલાં ઓનરનો કોન્ટેક કરજો, ત્યારબાદ જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં અને સીટ છત્રી પણ સારા જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ, પાર્સિંગ પણ ચાલુ છે. ટ્રેક્ટર અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. ટૂલ બોક્સવાળું ટ્રેક્ટર અને કિંમત ચાર લાખ અને નેવું હજાર અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં હજુ ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. તમારે ટ્રેક્ટરની ખરીદી કરવી હોય તો આ વિજયભાઈનું ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા અને મોદા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે. જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. વિજયભાઈના છોતેર બે ત્રીસવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.